વંથલીના નરેડી ગામના સરપંચને ગેરરીતી સબબ હોદા પરથી દૂર કરતા ડીડીઓ. વંથલી તાલુકાના નરેડી ગામના સરપંચ પ્રકાશ કેશવભાઈ દુધાત્રાને કામમાં ગેરરીતી સબબ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચના હોદા પરથી દૂર કરાતા ખળભળાટ મચી ગયો છે. આ અંગે વધુ વિગતો મુજબ નરેડી ગામે પંદરમાં નાણાપંચ અંતર્ગત સબમર્સિબલ પંપ સેટ, મોટરનો કેબલ તથા મોટરના એચડીપી પાઇપ બાબતે ગેરરીતિની રજૂઆત મળી હતી, જેની તપાસ કરતા તાંત્રિક અહેવાલની વિગતે મોટરનો કેબલ હન્નુ મીટર તથા એચડીપી પાઇપ એકાણું મીટર સ્થળ પર કામની તપાસ દરમિયાન જોવા મળેલ છે. નાયબ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત જૂનાગઢનો તારીખ ચાર નવ બે હજાર ચોવીસનો અહેવાલ અને તાલુકા વિકાસ અધિકારી જૂનાગઢના તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના અહેવાલ રિપોર્ટ અને સરપંચના લેખિત જવાબને ધ્યાને લઈ પંદરમાં નાણાપંચ અંતર્ગત વંથલી તાલુકાના નરેડી ગામે સબમર્સિબલ પંપ સેટ, મોટરનો કેબલ તથા મોટરના એચડીપી પાઇપ બાબતે મળેલ રજૂઆત બાબતે તપાસ કરતા અહેવાલની વિગતે મોટરનો કેબલ હન્નુ મીટર તથા એચડીપી પાઇપ એકાણું મીટર કામની તપાસ દરમિયાન જોવા મળેલ હતા. ચુકાદાની બિલની ચકાસણી કરતા હોટલનો કેબલ બસો ચોપન મીટર તથા એચડીપી પાઇપ બસો પચાસ મીટર હોવાનું જાણવા મળેલ છે. આમ કેબલ તથા પાઇપલાઇનના જથ્થા માટે કરવામાં આવેલ નાણાકીય ચુકાદાના બિલ તથા સ્થળ પર હાજર જથ્થામાં વિસંગતતા જોવા મળતા વંથલી તાલુકાના નરેડી ગામના સરપંચ પ્રકાશ કેશવભાઈ દુધાત્રાને જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન દ્વારા હોદા પરથી દૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેને લઈ તાલુકાના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.